અઢારે વર્ણમાં પૂજાતા માં રામબાઈનો ચરાડવા ગામમાં પૂનમ ભરવાનો પ્રસંગ યોજાયો. જેમાં જેઠ મહિનાની પૂનમ કેરીનો શણગાર થાય છે અને કેરીનો અન્નકૂટ યોજાય છે. હાલના ધર્મપરાયણ લોકોમાં પૂનમ ભરવાનો ખૂબ જ મહિમા છે. જેમાં ચરાડવા, ઝીંઝુવાડા અને સાપર ગામે બિરાજમાન રાજબાઈ માતાના મંદિરે દરેક પૂનમના દિવસે મોટો માનવ મહેરામણ ઉમટી પડે છે. જ્યારે ચરાડવા જન્મસ્થળ હોય ત્યાંનું વિશેષ મહિમા રહેલ છે. જેમાં જેઠ સુદ પૂનમના દિવસે ચરાડવા રામબાઈ માતાજીના મંદિરમાં કેરીનો અભિષેકથી માતાજીનો શણગાર કરીને પૂનમની ઉજવણી કરવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો ચરાડવા ગામમાં વાંચા અટકના ચારણ પરિવારમાં રામબાઈનું પ્રાગટ્ય થયેલ હતું. તેમને જન્મસ્થળ અને પાદરમાં ભવ્ય મંદિરને દર પૂનમે ભવ્ય ઉજવણી થાય છે. તેમાં ખાસ કરીને જેઠ સુદ પૂનમ કેરીનું મહત્ત્વ હોય માતાજીનો શણગાર કરી કેરીને ચડાવવામાં આવે છે અને જેમાં અન્નકૂટ કાર્યક્રમ પણ યોજાય છે. દર પૂનમે ધ્વજા બદલવાની થતી હોય ભાવિકોએ ધ્વજાની શોભાયાત્રા યોજી હતી. જેમાં ગામ અને બહાર ગામથી આવેલા રામબાઈ માતાજીના પૂજનારા મહિલા મંડળ રાસ ગરબા લઈને માતાજીના શણગાર ગીતો ગાયા હતા. આ મંદિરમાં કચ્છ, થરાદ, બનાસકાંઠા, ઝીંઝુવાડા, વઢવાણ, મોરબી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રામબાઈ માતાજીના પૂજનારા પરિવારો પધાર્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
રાજી રાજી થાશે તારી કે જોઈ લોકો કરશે રે સલામ ચરાડવા.
રાજધામ સોસાયટી દ્વારા ભગવતી રાજબાઈ માતાજીની ધામધૂમથી લાઈવ ડીજે સથવારે ધજા ચડાવવામાં આવી અને અત્યારે મહાઆરતી અમારું મેલડી ગ્રુપ મોરબીથી પધારે છે. ભગવતીની મહાઆરતી છે પૂનમ નિમિત્તે અને બધા દૂરથી ભક્તો પધાર્યા છે.